ઓહો, ફોન આવ્યો. કોનો ફોન આવ્યો ભાઈ? ઓહો હો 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 હો, વિપુલભાઈ નો ફોન આવ્યો. હેલો.
હલો.
હા, બોલો વિપુલભાઈ, મજામાં?
હા, હું કહો વિષ્ણુભા?
કોઈ નહીં, આ બે છીએ.
હા, મજામ?
બસ મજામાં. હું હતું બોલો.
કીધું હું કરીશ, કીધું ફોને કરતા નહીં, ઘર બાજુ આવતા નહીં. તે
અરે હું ગરબા જાવા યાર, આ બાઈક લઈ પડ્યો તો તે હારું હાથે ફ્રેક્ચર થયું છે યાર.
તે શેમ બૈરા મારા તમે?
અલ્યા ભાઈ, બૈરાએ નહીં માર્યા, બાઈક લઈને પડી ગયો છું.
હા, બૈરું બે લડો એટલે બૈરા મારે.
અલ્યા ભાઈ, બૈરાએ નહીં માર્યા, બાઈક લઈને પડી ગયો છું. તમે હોભળો ઓછું છો અને મારું ગામમાં કોઈ કહેતા નહીં પાછા આવી બધી વાતો.
તે બૈરા બે ઝઘડા થયો પછી આવો રે હું કોક ઢાળો પાડો, બૈરું બે લડ લડ કરો તમે તો.
અલ્યા ભાઈ, બૈરાએ નહીં, બાઈક વાળા.
હા હેડો, મેકુ તા હું આવું ઘેડો ભેગો થા, બૈરું બે લડ્યા હોય તો હવે બધો કોક કરીએ, ઢાળો પાડી આવો ને.
હા હા, આવો ને.
એ હા.
હા, આવો પછી.
હા, મેકુ તા હો.
હા, આરો ભાઈ બેરો સર ગામમાં અવરું ફેંકે ને મારે તો આબરૂ કાઢી નાખ્યા.
લે આ વિષ્ણુભાનો ફોન આવ્યો તે કઈ બૈરા મારે કે બાઈક પરથી પડી ગયો કોઈ ક્યાં હતા. મને હારું હોય ઓ શું સંભળાય છે, કોની કોની મેલ કઢાવો પડે હારું સંભળાય તે મારે ઈવન પેલા સંજુ બાપાને કહેવાય કે પેલા બાઈક પરથી પડ્યા કે બૈરા માર્યા એવું બધું ક્યાં ત્યાં વાત તો જઈને તો વાત કરું. સંજુબા, સંજુબા, ઓ સંજુબા,
ઓહો હો હો હો, મારી ભાની શોગન, હું તમને કેટલો યાદ કરતો હતો, ભેગા થઈ ગયા. બોલો બોલો બોલો, કહેતા હતા?
કોને મારતા હતા?
શાંતિ?
હો,
કોનપુરમાં હડતાલ છે શું?
કોનપુર જવાનું?
હું કઉ છું, મજામાં છો કે?
હા
હા, મજામાં છો? મજામાં.
હો, આપણો તો રાગ રાગ બોલો. મજા મજા
અલે કુકડો પાડી ગયો છે કો કાનમાં. અરે આવો રે આવો, રોમ ભૂલી ગયા લે. હા બોલો, શાંતિ?
મજા શાંતિ.
મારે પેલા વિષ્ણુભાઈ ને બાર મહિનાથી ભેગું થવા જાવ, જવાતું નહીં. હારો કોઈ નંબરે નહીં, ફોને કરવું કેવી રીતે, શું કરવાનું?
ઓ પેલા વિષ્ણુભાનો ફોન આવ્યો તો બૈરા માર્યા શીખો.
બહેરાય મારે?
ઓહો,
એટલે બહેરું તો મારે એવું નહીં યાર. અરે બહેરાય ના માર્યા હોય યાર.
બૈરા માર્યા, બૈરા માર્યા. જો ઈકન જઈએ,
એક કામ કરજે, તમે હું મારે જવું પડશે રૂબરૂ. તમારે આવું છે તો હેડો કે ભલા માણસ હું યાર તમે તાર.
હું ઈકન જાઉં, તમે બોલાવા આવ્યો તો.
નાખી વાર પાછી આવી અને નાખીને પાછી કમ કરી. જો જો જો, આજે સોન નાખવાનું છે પાછું. તો ઇંગ્લિશ નહીં પાડવાનું, આજે સોન નાખવું પડશે. જોવું પડે પાછું. આ તો બીટી ફાઈ ગયો, પીડીએ પીડ ગયો, પાણી જો યો યો યા યા. ઇંગ્લિશ બોજો બ આ ઓ બાકી જાઓ. ત્રણ બાજુ ઉપર આવે બાજુ આપણે અંગ્રેજીમાં ને અંગ્રેજીમાં બધું લાલ થઈ જવું પડે. આઈ બાજુ જો ચીલી કાપુ ચાકુ પીરે જો બાપુ જો
હો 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 હો, મારી ભાની સોગન.
અટુ જો આ જો
આ ઈદબા અરે દેશી ગાડી છે, નમ નમ નમ.
જજન્યો યાઠા ફારજી જુંજે બા કુડિયા આગે
હવે ગુજરાતી ફાળો
રામ રામ.
બોડે કો બોડીયો બબડીમાં.
એ રામ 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 રામ.
હા હા, જોમ જોમ.
શબ્દ ખોટો બોલ્યો, cut કરો.
What is this? T part part ni do. What is it?
Odi Odi this is નહીં સોણ ઉકળાઈ.
Okay okay okay. What is it? What do they put?
ક્યાં ઉપર આવ, ઉપર ઉપર ઉપર.
How do you put?
અરે યાર,
આપો ઉપર છે ઉપર ઉઠ.
હવે Gujarati આવડે ને?
What? હા હા, આપડા અરે પાછો હાર પાછો હું નાખીને આવું પાછો ઉપર રહેજો.
હું કઉ છું ખાતર નાખતા હો જો ઉકળા નાખતા હો. અને હું કહેતો હતો ખબર હે? ઓ હેડો લા,
હા હા, નાખ્યો પાછો.
આપડા પેલા વિષ્ણુભાઈ ને કોક આ વિપુલભાઈ એમ કે છે
હા,
બૈરા મારા બૈરા
મારે કે હમા લેવા જવું છે.
બૈરા મારા છે.
હાથ ભાજી નાખે હાથ.
હાથ ભાગી નાખ્યો.
હવે હારું જવું પડશે રૂબરૂ. મને તો સાચું લાગતું નહીં, પણ હારે કહેતો હતો સાચા ખોટા હા મારા કે ખોટા ખબર નહીં પડતી યાર.
ના, હાથ ભાગી ગયો.
વિષ્ણુબાન બૈરા મારી જાય છે, હાથ ભાગી દો માર્યા છે વિષ્ણુબાન.
હવે ટોપી લાગે છે.
બૈરા માર્યા છે.
એ what ઈ તો કોણ કે દીધર મુડીએ.
હું શું કહું ખબર હે, આપણે જવું પડશે અહીંયા ઘેર, કારણ કે યાર આપણો ખાસ મિત્ર છે અને હવે સમાચાર હોબળે માથા મને એવું થાય છે કે ભાભી મારી તો ના બરોબર, પણ આ બે આ બે એમ કે છે કે માર્યા છે તો કરશું.
હમ હમ હમ
બૈરા મારા ખબર લેતો નહીં લેજો.
ખબર છે પછી તમને કે બૈરાએ માર્યો કે બાઈક ઉપરથી પડ્યા?
હવે તો મને ખબર નહીં યાર, હું તો પેલી વખત જવું તો પડશે ને, જ્યાં વગર તો સીધી નહીં. હલે પછી આગળની વાત આગળ હાલ સમાચાર લેતા આવીએ.
એટલે તનજી હા આગળ હેડો પૂછીએ તો ખરા સમાચાર. હેડો તાન.
અલે આ હું કહેતો હતો બીજું બા, આપણે આ ભાઈ કેવું કરીને મેળવ્યું કે એટલે હું તો કીધું આ બે વર્ષથી કીધું હું એ ભેગો થયો નહીં કે સમાચાર સુને આ તો નવા સમાચાર વાપર્યા.
હમ હા
જો નતું આવું તો આ કુદરત ના લાવવા હતા તો લાવી દીધા.
વાત સાચી છે. હા
બિચારાને કેવું વીતતું હશે.
હા એમ બૈરા મારા છે, એમ બૈરા માર્યા.
અરે અરે હા સાચું ખબર છે કે બૈરાએ માર્યા છે બાઈક ઉપરથી પડે છે.
બહેરા ના મારે હવે આપણે આપણે જીવ તો ખબર પડે, આવા આ બેરીઓ ક્યાં છે તો ખબર ના પડે યાર, આવું કરવું તો પડશે ને.
હા હા આપડે જોવું તો પડે પાછું.
એ હું કીધું
હવે હેડો મોડું થાય છે, ઓમો તો પછી તો કઈ જવાનું, વધારે મારા ડોબો દોવાનો છે, ખબર નહીં પડતી.
હેડો આ તો બેડીઓ છે યાર. આ તો બેડીઓ છે યાર.
તાણ બંકા શું કરી રે?
અલે એવું કરે લે. અલે
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત,
એટલે આ હું કહેતો હતો, હારું મારો ભાઈબંધ એવો હતો ને તો મને કોઈ થાય ને મારા એ કણ જોઈને તાર મને શાંતિ થાય, ભાઈનું મોઢું જોવે ને તો
હા
ચાર, છ,
શાંતિ થાય.
હા
આઠ, નવ, દસ, અગિયાર, બાર.
ઓ તારી ભાઈબંધ મજા આવી ગઈ લે, જો પૈસા ગણા લે.
એ આવો મહેમાન, એ આવો.
ઓહો હો હો,
અલ્યા, મારા ભાઈબંધો આવ્યા છે. ઓહો ઓહો હો, રામ રામ.
મારી ભાની શોગન, મારે તમારા સમાચાર લાગ ઘેરથી આવવું પડે.
હા હા, રામ રામ. પેલા કાકા, રામ રામ.
બરોબર,
રામ રામ.
તમારે તો રોમ વાળો હાથ જ ઉગાડી મેલ્યો.
ઓ હારું, આ જે રોમ વાળો કરતો હતો કે એ દવા ડાબા હાથે કરવું પડે.
હા બે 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 વાંધો નહીં, તો બધા હાચવી લે.
રામ રામ.
બે બે બીજો બે.
એ રામ, બે આવી જુબા બે.
બે
હું કહેતો હતો તમને બૈરા માર્યા છે તો મારા બૈરા
એટલે તમે બહેરે મારે?
તે નતા મોનતા મારું.
અલ્યા ભાઈ, બાઈક પર જતો તો કૂતરું આડું આવ્યું તે પડી ગયો છું.
હા હા.
આ બૈરાનું તમે શું કીધું? તમને કોણ કહેશે આવું?
અલ્યા ભાઈ આ વિપુલ મને કે કે મારા જોડે આવ્યો તો હું તબેલામાં કોમ કરતો હતો, મન કે તમને હા હું કીધું આ વિષ્ણુભાઈ બે વર્ષથી મળ્યો નહીં તમને, આપણે બે વર્ષથી તો પેટાળો થાય છે, તમે સુરત થી અમદાવાદ આવ્યા પછી તો મળ્યા જ નહીં આપણે. એટલે હું કીધું તો એનો ફોન મારા પાસે ફોન નતો, મોબાઈલ નંબર નતો, અરે આ મું કીધું લાવા ભેગા થયા ફોનમાં કઈ સમાચાર લઈએ, પણ નંબર તો પણ આ તો મને અચાનક સમાચાર મળ્યા કે યોન તો કોક બહેરાએ મારા હાથ ભાઈ ગયો છે ને.
હા
એટલે હારું હું કીધું બહેરું તો મારે ના યોન, પણ આ મને કીધું લે છો બહેરાએ માર્યા તાર થયું શું તો થયું શું આ તાણ?
ના ના ભાઈ, આ બાઈક લઈને જતો ગ તે કૂતરું આડું આવ્યું, તે બાઈક હતી તે ભૂલ પડે ને હું પડ્યો ઓમ, તે આ વકણ ફ્રેક્ચર કરી નાખ્યું.
હા હા કૂતરું આડું સ્લીપ મારી ગયું. ઓહો હો હો.
અને વિપુલભાઈ નો આ ઓનો ફોન આવ્યો ત્યાં તો બેરા ગો અમે કીધું, મેં ચાર વખત કીધું કે બાઈક પરથી પડ્યો, એ મને કે બૈરા ને માર્યો.
હમ હમ
હું કીધું ના ભાઈ, બૈરાએ નહીં માર્યો, આ તો બાઈક પરથી પડ્યો છું. તો એના એ જ કેતા હોય, તો આખા ગામમાં કીધું હે તાન તો.
ખબર પડી કોઈ તને?
ભાભી છે મારીને તે જતો રહે પી યાર.
ના ના શું હોય જશે ગામમાં જશે.
હોભર તો નહીં. અલે હોભર હોભર હવે
તે શેમ લાલા તો?
આ હોભર મુ હોભળ હોભળ એવું નહીં.
સંજુબા સમજાવજો.
હા
બીજુબા
ઓને હું કર્યું ખબર હે? બાઈક લઈને જતા હતા નોકરી, તે સ્લીપ માર્યું તો આ બાઈક બાકી બહેરું તો નહીં મારે.
હા,
હું વાતો ખોટી આવો આપણા ગામમાં આખા ગામમાં વાતો થઈ આપડે. આ તું શું કરે? આ આપણા ઇજ્જતની પથારી ફેરવી નાખી તું.
અને બાઈક લઈને જતા એટલે બૈરું વચ્ચે આવ્યું.
આબરૂ કાઢી લે આબરૂ. તને કોઈ ખબર નહીં પડતી, કોઈ ખબર નહીં પડતી લે.
બૈરું હજી તો વાપરતો નહીં.
અલ્યા પણ એ તે બૈરું વચ્ચે હું કા ભોય પડે છે બૈરું આખું ના
પણ ભલે આમ થોડો સમજ કે વાત સમજ કે
પણ એ બૈરું વચ્ચે ના રખાય કે ઉપર આ ઘુરે ના કહેવાય.
અલ્યા કૂતરું વસી આવી ગયા ને.
અલ્યા ભલે કૂતરું વચ્ચે કે ઉપર લાગે.
કોકની ઇજ્જત કાઢી લે, કોકની આબરૂ આબરૂ કાઢી લે.
બસ બસ હવે બસ બે બે બોલો,
બેસ બેસ. પણ આવું ના કે વિચાર કરેલા હોફળા કોનમાં કોક પડદો બળદો ઓપરેશન કરે.
તમારે શાંતિ છે કે?
શાંતિ જ છે યાર અમારે તો.
હા, ઘણા દરે આપડે ભાઈબંધો મળ્યા.
મને ઓ પણ
આ બીજું ભા
બસ બોલો.
હું કહું
હા,
હા, તે મજા પાછું.
તો બીજું બધું હોય
ઓવે સારું છે.
હા બસ.
ખબર લેવા કોઈ આવે તો નતું આવી બીજું.
ઓહો, ઘણો આ રૂપિયા જો માર તો ખબર લેવા આવ્યો હારી મોહી, તે વણે પૈસા આલ્યા થોડા ઘણા. અમારા મોમો ને આયા તે ઓને આલ્યા, મારા હારી ને આયા તે ઓને આલ્યા, મારા કાકો ને આયા તે ઓને આલ્યા, અને ભાઈબંધો ગામમાં ખબર લેવા આવ્યા તે ઓને થોડા આલ્યા છે.
ઓવે
તમારે.
બરોબર કે અમારે હારું આ ભાગ્યું તૂટ્યું હોય તો ખબર લેવા આવું એટલે પૈસા આલે, ખબર ના
એટલે તમારે તો મેર પડી ગયો. હમ
આપણો પૈસા આપણો પૈસા નહીં
સો બસો રૂપિયા આલે.
હાલવા તો પડશે જ. આટલા બધા આટલા બધા નહીં આલે કેવું લાગશે?
ખબર કાઢવા આવ્યા બધું હાલે આપણે હાલે.
હાલવા તો પડશે લે.
બે તાર ના હોય તો સા બનાવરાઈ આવે. હા, ક
હા તો હા બે હા બે
મોડું થાય છે તમારે?
મારું ઓળશ્યું હલવાણા લે પૈસા તો હાલવા પડશે એવું પડશે. આ તો હલવાણા મજૂરી ના થાય ભેગા કરી તો પડાવશે પૈસા. ઓ તારી કોક કરીએ હેડો. લે વિષ્ણુબા,
હા,
આ તો ઠીક છે બધું, પણ પૈસા તો ખાસા તમારા આયા છે નહીં?
ખાસા પૈસા તો લગભગ પાંચસો હજાર જેવા થયા.
ઓહો, પાંચ છ હજાર થઈ જાય.
ઓવા ખબર લેવા આવો કે એ હાલે ભાઈ, શું કરીએ હવે?
ઓહો ઓહો. હવે અમારે હાલવા તો હી
ના લેવા હોય ના લેવા હોય તમારે રવા દો ભાઈ, આપડે ભાઈબંધ ના લેવા.
ના ના લેવા પડે લેવા પડે લેવા પડે.
તમે બેસજો, ના હોય તો સાબા બનાવડાવું.
વાત કહું, આપણે બે ભાગમાં સો રૂપિયા ને બસો રૂપિયા ની હાલ હું તો હો ગયા ના લે.
અલ્યા મારા ભાઈબંધ જૂનો છે તો ભાગ તારી ત્યાલ માતા નહીં હાલવા.
અલ્યા એ બંને આપણો
હું કહું છું બાજુ પચાસ પચાસ રૂપિયા લઈ દઈએ.
અલ્યા હો હો દાડો પડી
પતા પતા નહીં રહ્યા, વધારાવા પડશે લે.
ભાગમાં આપી દઈએ એનો કે તઈ દાદા ભાગમાં.
તો પાછા
એવું કરું છે.
ના લે, પણ મારે તો ભાઈબંધ જેવી છે યાર, શું લાગે ખબર? મારે તો ભાભીને બસો રૂપિયા આલવા પડશે, મને બહાર આલવા પડશે, તમારે જે હાલવા હાલો.
અરે બે પેલા
અરે વણ વાગી શક બાપી વાગી.
હજી પણ મારે યાર બે વર્ષે આવ્યો છું હું.
લ્યો લે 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 ચાલશે ત્યાં.
અરે ગમે તે કરીએ.
લો તાર મારા ભાભી છો છે.
એ ગોમો જ બે વખતે મોડ થાય છે તમારે.
અલે મોડું થાય લે, જ્યાં ઢોર બધે છે ને જો વેળા થઈ ગઈ છે.
અને આ તમે ઉતાવળ.
અરે ઢોરની વેળા થઈ જશે પણ હા શું થાય છે ખબર?
હા,
આપણે ડિઝાઇન ટાઈમ વહેલો છે, પાછું દૂધ લઈને જવું પડે, મારે તો બહુ કઠલાય. આ તો બે જો ફરતા રોમ છે, પણ મારા ડખલા વધારે.
લે તા પૈસા. હા લે છોકરો, છોકરા હાલે, છોકરાના લાલને છોકરાને આલજો.
અરે આ ના લેવાય યાર, રવા દો ના. અરે રવા દો કે યાર, ભાઈબંધીમાં તમે રવા દો
વાપર્યું કે?
લે લે છોકરા લે
મારી વાત મારી વાત.
ઓય હું કહું આ સમાચારના બસો તમારા હોભળો, હું બે વર્ષે હોભળો હોભળો, આપડે તો ભાઈબંધ જેવા છીએ.
અરે
લ્યો આપણે યાર ભાઈ યાર ભાઈ.
અને મારા ભાભીને આલજો, આ મારે યાર એ ન મારે.
અરે આ એ તો ઘેરે નહીં ને,
ના ના આલજો આલજો આલજો,
લ્યો આ ભાભી ના
તમે આ ખરું કર્યું આ.
આ બધા આલજો પાછા ને ઓ ઘેર જઈને.
આ આ આ પાછા વાપરી ના કરતા તમારા ના ભાભી ના હો.
ઓહો, તમે તો ખરું કર્યું યાર, જતા નહીં, કાપવાણિયા ના કર્યું.
અને અને
એટલે હવે ચા પાણી ચા પાણી તમે સારું છે કરશો ચા
હા,
લે ત્યાં છોકરા આલી દે છોકરાને આલજો.
પાણી? આખા ઘણા દાડા પડ્યા ચા પાણી કરવાના. વાત કરો,
અને આ બે છોકરો આલજો. લ્યો
તમારે આવતા મોડું થઈ ગયું યાર, કારણ કે હેડતું આવવાનું સાધન બાધન છે ના.
લ્યો આપડે ના રાખો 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 બસ
અલ્યા રવા દો કે બીજું બા તમારે પાછું
બસ જવા દે ઘેર મારે પછી બૈરું ખબર નહીં, ઘેર બૈરું બોલે એવું મારે.
બસ.
તે રહી જશે આપણે હજુ ના હોય તો જમવાનું બનાવીએ.
એટલે આ મારે ઘેર હાથી બચ્ચું કોઈ છે ના, પાછું મારે બૈરું પિયર ગયું છે હમણાં, લગ્નમાં ગયું છે
હા, એવું છે. હા,
મારા બાજુ યાર બોયલા બોયલા ભરવાનું છે બાજુ.
કે એવું કોઈ છે ના. એટલે હાલ તો હું ચાર પ્રો કહીને આવ્યો હતો સવારનો, તે કીધું ચાર વાગતો વાગતો ઠેકોણો પહોંચી જાઓ. આ હેડ તું યાર તો યાર આ પગ યાર હું આ ફોટોમાં તમે જુઓ તો ગાભો નીકળી ગયો અમારે તો.
હમ હમ
એ માર તો શોખ ઠેકોણ પાડો તમે, શોખ જોવો હોય તો મારા
ઓલ્યા ઓને ચોક પણ ઓને ચોક બેરી છે તો મેળ આવશે.
આ ભરતો નહીં ને, મને શું કરાવું?
ચોક બેરું બોબડું બુબડું હોય તો વળગાડો તો
પૈસા એ ઘણા સારું બૈરું જ નહીં મારે તો ખોળો હોય.
હા, હેડો જોઈએ શોખ.
મદદ સારી કરે પાછા એમ તો.
હા,
હવે આખે આખો દાડો દૂધી વાણી ખાય.
આ મારા આ પાટો બાટો ખોલવા દો પછી શોખ ધારો કરીએ.
એટલે કરીએ કરીએ ઢાળો કરીએ. એને પૈસા તમને તમને દસ હજાર તમને લાવું, દસ હજાર હું લઉં અને તમે તો દસ હજાર અને પૈસા
હા હા
કાકડી પાછો જબ્બર લેજે
એ હો
હા હેડો.
પાછો આ ભાઈ પાછું.
એ તો વાપરતો નહીં. પચાસ હજાર પડાવી લઈએ.
પણ એમ કહું છું કાકડી જબ્બર લેજે.
હું કહું પચાસ હજાર પડાવી લઈએ, હગું કરાવી દઈએ.
અરે હેતર વાઈ છે પાછું કાકડી નું હોય
એટલે વાત છે દૂધો બધા બધો કોળાવતી ભાઈ નાખ્યું.
એવું છે. હા હા
શું કર્યું? કોઈ વાત કરી? પૂછ્યું ના હોય પછી પૂછ્યું કોઈ?
હા વાત હું કરી છે તો કે હારું એક છે ને કોક હગામ છે કે હગામ હગુ હગામ હગુ હગામ હગુ છે કે કે બતાવું
હા, શું હળગ્યું?
ફાલતુ નહીં લ્યા.
હા,
એના હગામાં હગુ છે બતાવશે. તું આવું ના આવું કરે તો બૈરું કોઈ નહીં આલે. તાર બેરી તાર જે વાત હોભળ આવે હોભળ હોભળ.
હા, રેડો દાદા, આપડે રજા માગીએ.
જાવું છે?
હા, રજા માગીએ.
હા તને જો.
હેડો તાર આવજો.
એનો દાદા
અને આ બે થોડા બોલી માફ કરજો.
હા આવજો. અને
આ મને ગામમાં લોચા મારે પણ હું એના વતી માફી માંગુ તમને, બરોબર?
ભાઈ હા હા અને ક્યાં તાની બૈરાઈ મારે છે, આ તો બાઈક લઈને પડ્યો છું, હું સમજાવજો વાટમાં, બરોબર?
એટલે
હારજો તાન.
ઓ અને તમે હા સંભાળી લેજો ને દવાખાને પાડા પૈસા અને દસ પૈસા તો કેજો હું આલો. એટલે એક કામ કરજો કે દવાના થોડા બધા પૈસા ના ના તમે રાખજો, તમે રાખજો.
ના, અરે દવાના નહીં લેવા, આ તો અરે પૈસા આ છે ને.
લો ભલે અમારા ભાઈબંધ જેવા છો તમે.
અલ્યા યાર રહેવા દો.
રાખો રાખો તમે રાખો રાખો.
અરે તમે યાર શરમ ઓઢારી યાર.
શરમ નહીં ઉઠાડી યાર તમારું. બરોબર છે બરોબર છે.
અરે
લેતા સંજુબા, તમે તાન જો હું
હા
લ્યો દવાના થોડા મારા લઈ લે યાર પાછા.
અરે બધાના ના લેવા યાર તમે આ.
અરે લ્યો યાર, રાખો યાર.
હેડો તાણ ખબરે કા.
અરે લ્યો યાર, અરે લ્યો, લે
હા હેડો આપણે એક એક બીજો ભાઈબંધ છે કે એ સમાચાર
લ્યો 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 લ્યો. ના હોય તો એ ઉભા રહો, મેં લઈ આલું.
એ જો બા મારા હું આ વચમાં વાપરે કે એ જલ્દી કરો, મારે ફઈના ઘેર મારા ફઈનો છોકરો બીમાર છે કે
હા, ઉભા રહો, મેં લઈ આલું બધા પૈસા મેં લઈ આલું. હા
ઓ
તેના સમાચાર લીધો ભેગો એ તો તે હું આ ભેગો પટી જાય. મારા પાસે ચાર પગે જો બે હજુ કેટલા વાગ્યા? લગભગ ટાઈમ કેટલો થયો છે હાલ?
લ્યો, મિલ દો પાછા. લ્યો,
ત્રણ ના અઢાર તો થઈ ગયા.
ઓ તમે તો જાતે બધું લેશો ને મેલો છો.
ઓહો
આ તો મારા હતા એટલે મારે તો બધા મેલવા પડે કે પાછા.
ખરા ખબર રાખજે પાછા લુખો છે આવો
જરા તે જરા હું
ચલો દાદા, આવજો દાદા,
વિજુબા લુખો તો ખબર રાખજો પાછા પૈસા તમે તમે કાઢી જતો રહે બધા, તમને ખબર નહીં તમારી.
ભાઈ તમે ઘેર જો અબુ સંજુબા.
આવજો. હેડો આપડે, હેડો.
હવે કોક લોચો મળેલા છે વિજુભાઈ
પેલી બસ આવશે પાછી, બસ માં જવાનું છે. હેડો, પેલી એસટી માં જવાનું છે.
હેડો
હેડો હેડો.
લે તા તમે તારા આવજો.
અરે હેડો, આવજો આવજો.
હું હોય
હંગાતી આવે ના,
હેડો લે હેડો
અરે આવજો
આવજો.
આવજો.
આવજો હો.
હા હા, ના,
લે તા હું તાર રહું એક
અરે હેડો લે, એ મારો મોડું થાય લે, મારો મોડું થાય લે.
ના ના તમે જો, એ આવજો તાર.
એ આવજો આવજો.
હા હવે મારે તો પૈસા ખાસા આયા હો, ખાસા આયા છો. મહેમાન આયા તે બહુ બહુ દી ગયા હો. ચાર હજાર તો ભાઈબંધે આલ્યા. હા દવા પાટો કરવાના.
હારું વિષ્ણુ કાકાની ખબર લેવા ગયો તો નારું ઈવન પાન તો એ બધા હારા ખબર લેવા આવે એટલે પૈસા જેવા પાછા આલું છું, હજાર રૂપિયા ને પંદરસો ને બે હજાર ને એવા પૈસા આલું છું. મારે ઢગલા પૈસા હતા લ્યા. હારો એ આ તે જેટલો માણસ આવતા હોય ને જેટલા પૈસા ભેગા કરતા હોય વિષ્ણુ કાકા તો હું તારો પૈસા જોઈને આવ્યો ને ત્યારે મને હારો હારું વગ જાગે તો હારો કોક કરવું પડે આપણે પૈસા ભેગા કરવા માટે. હવે હારું શું કરીએ? હારું મને આ કંટાળો આવે યાર. હારું કોક પ્લાન તો કરવું જ પડે. હારું ઈ વાત જેવું કરવું પડે. આપણે આવો હાથ બધી જ પડીએ તો કોક આપણી એ ખબર લેવા આવે ને કોક તો કોણ આવે, પૈસા ના ભેગા થાય. આપડે કોક પ્લાન તો કરવો જ પડે. ક્યાં જઈને પડ્યું હારું? હમ એક પ્લાન તો કરવું જ પડે. હેડો તારા આપણો કરો, આ તો ભગવાન.